સુરત રથયાત્રા પહેલા SOG પોલીસની કાર્યવાહી. શહેરના અનેક વિસ્તારોમાં SOG પોલીસનું સર્ચ. લીંબાયત વિસ્તારમાંથી પોલીસે ત્રણ રિવોલ્વર કબજે કરી છે અને મુંબઈમાં ઓગણીસો ત્રાણુંમાં થયેલ બોમ્બ બ્લાસ્ટ દરમિયાન યુવક લાવ્યો હતો રિવોલ્વર. મુંબઈથી રિવોલ્વર સુરત લાવી છુપાવી રાખી હતી અને યુવક મેહુલ ઠક્કરના પિતાનું બોમ્બ બ્લાસ્ટમાં મોત થયું હતું. પોલીસે રિવોલ્વર કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે SOG દ્વારા લીંબાયત વિસ્તારની અંદર બાલા હનુમાન મંદિર પાસે ડુંબાલ એરિયાની અંદર એક ફ્લેટની અંદર માહિતી એને મળી હતી SOGની ટીમને કે ગેરકાયદેસર હથિયારો અહીંયા એક ઘરની અંદર છે. અત્યારે રથયાત્રાના આવી રહી છે અને એના અનુસંધાને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે થઈ અને સતત અમારી આ ટીમો ગેરકાયદેસર હથિયારો શોધવા પ્રયત્ન કરી રહી હોય છે. એ દરમિયાન આ માહિતી મળતા ત્યાં રેડ કરતા મેહુલ નરેશચંદ્ર ઠક્કર નામનો જે વ્યક્તિ છે એના ઘરેથી ત્રણ રિવોલ્વર મળી આવેલ છે, જેનો મુદ્દામાલની કિંમત લગભગ દોઢેક લાખ રૂપિયા થાય છે. આરોપીની પૂછપરછ કરતાં જાણવા મળ્યું છે કે ઓગણીસો ને ત્રાણુંના જે મુંબઈ બોમ્બ બ્લાસ્ટ થયા હતા તે દરમિયાન આ લોકો ત્યાં મુંબઈ રહેતા હતા અને ત્યારે તેને વિરાર રોડ પરથી એક થેલીમાં ત્રણ હથિયારો મળેલા અને ત્યારબાદ તે ઓગણીસો ને પંચાણુંથી સુરતમાં આવીને રહે છે. અહીં શાકભાજી હોલસેલ લાવી અને વિવિધ હોટલોમાં રિટેલ પ્રોવાઈડ કરવાનો બિઝનેસ કરે છે.
સાહેબ, આ રિવોલ્વરનો અત્યાર સુધી શું ઉપયોગ કર્યો? આટલા વર્ષો શા માટે સાચવી રાખી?
આરોપીની જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એનાથી એને એવું કીધું છે કે ત્યારે એમને મળ્યા હતા અને પછી એ લોકોએ સંતાડી રાખેલા અને અહીંયા પણ એ લોકોએ કે કોઈ ઉપયોગ કરેલો નથી હજી.